વડોદરાની વિશ્વવિખ્યાત તેમજ યુનિવર્સિટીની ફાઇન આર્ટસ ફેકલ્ટીમાં દુઃખદ ઘટના બનવા પામી છે મૂળ સાડની અને માસ્ટર્સના પ્રથમ વર્ષમાં ભણતી તે વર્ષીય વિદ્યાર્થીનીનું કરંટ લાગતા સ્થળ પર જ કરુણ મોત નિપજ્યું હતું અચાનક કરંટ લાગતા તે જમીન પર ઢળી પડી હતી ફેકલ્ટી ડીન અને વિદ્યાર્થીઓ તેને તરત જ નજીકની નરહરી હોસ્પિટલ લઈ ગયા હતા જોકે ત્યાં હાજર તબીબોએ તેને મૃત જાહેર કરી હતી ઘટનાને પગલે વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર હોસ્પિટલ ખાતે પહોંચી દુઃખ વ્યક્ત કર્યું હતું આ મામલે સર્ચ કમિટીની રચના કરવાની જાહેરાત કરી ઘટનાની હકીકત જાણવાનો પ્રયાસ કરવામાં આવશે આ ઘટના બાદ ફાઇન આર્ટસ ફેકલ્ટીના ગરબા પણ બંધ રાખવામાં આવ્યા હતા ઘટના છે એને ધ્યાનમાં લઈને અત્યારે એક કમિટી નિયુક્ત કરવામાં આવી છે ફેકલ્ટીઝમાં હોસ્ટેલ્સ ની અંદર પણ આવી સંભાવનાઓ બની શકે વર્કશોપ છે લેબોરેટરીઝ છે તેની અંદર જે બન્યું તે ખૂબ જ દુઃખદ છે આ અકસ્માત કોઈની પણ સાથે બની શકે અને આ ન બને એ માટે થઈને વાઇસ ચાન્સેલર શ્રી એક કમિટી નું ગઠન કરવાનું અત્યારે ડિસાઈડ કરેલ છે જે ઇન્સિડન્ટ આખો બન્યો એની અંદર વોટર હીટિંગ રોડ થી સ્ટુડન્ટ પાણી ગરમ કરી અને પછી

જે કોઈ પણ ઠોસ પગલાં લેવાના છે લેબોરેટરી હોય વર્કશોપ હોય હોસ્ટેલ્સની અંદર પણ ક્યારેક આવું થઈ શકે તો હાલ તો અત્યારે આવા કોઈ પણ ઇક્વિપમેન્ટ્સ સંસ્થાની અંદર પરમિટેડ જે નથી તેનું એક તો ચેકિંગ કરી અને ફરી વખત અવેરનેસ કરવાનું વાઇસ શ્રીએ નક્કી કરેલ છે જેથી કરીને કોઈ પણ આવા હિટિંગ થી આવા કોઈ અકસ્માત ન બને આ અકસ્માત ખૂબ જ દુઃખદ છે અને આ તબક્કે આ કમિટી નું ગઠન કરી અને વધારે ડિટેલ્સ મેળવી અને પછી આગળની કાર્યવાહી કરી સીસીટીવી હોય તો એક્ઝેક્ટલી શું બન્યું છે એ આપણને ખ્યાલ આવી શકે ડિપાર્ટમેન્ટના એમના ક્લાસમેટ્સ અને જે વર્કમેટ્સ છે તેમની સાથે જ એ અત્યારે કાર્યરત હતા અને હીટિંગ રોડ પાણીની અંદર મૂકી અને થોડી દૂર ગયા અને તે દરમિયાન વરસાદની અંદરથી અ એ શોધવા માટે જ આ કમિટીનું ગઠન થયેલ છે ખુલ્લા વાયર્સ અથવા તો કોઈ જગ્યાએ બોક્સીસ ન રહે જેથી કરીને કોઈ વાવાઝોડું આવે અથવા તો કોઈ પણ વરસાદની સિઝન હોય તો આવા એક્સિડન્ટ ન બને એ માટે થઈને તકેદારી લેવાય જ છે અને આની અંદર કોઈ એવી વસ્તુ હાલ જોવા નથી મળી કે ઓપન બોક્સિસ કે એવું કોઈ હોય જવાબદારી કરતા

જવાબદારી કોની નક્કી થાય છે એ માટે થઈને જ સમિતિનું ગઠન થયેલ છે જો તેની અંદર કંઈ પણ એવા લેપ્સિસ જોવા મળશે તો તરત જ એને કવરઅપ કરી અથવા તો તરત જ તેને સુધારો એની અંદર કરીને અથવા તો મોડિફાઈ રિનોવેટ કરીને કરવાનું થાય અને જે નિયમની સખ્તાઈ છે એ પણ લાગુ કરવાની થાય કે એવા કોઈ પર્સનલ ઇક્વિપમેન્ટ્સ લાવીએ આપણે કોઈ ચાર્જર હોય એમાંથી પણ બ્લાસ્ટ થઈ શકે કોઈ હિટિંગ રોડ હોય એની અંદર પણ આ વસ્તુ થઈ શકે તો તમામ વસ્તુઓ ન થાય તેની તકેદારી સખ્તાઈથી અમલીકરણ અને જે કોઈ પણ આની અંદર ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની અંદર જે રિપોર્ટની અંદર આવશે એ માહિતી મળ્યા પછી જે નક્કી થઈ શકશે કે એની અંદર કયા પ્રકારનું આગળ કાર્ય કરવાનું કમિટી આવતીકાલે જ આની પહેલી મિટિંગ કરશે અને ત્યાં આગળ ફેકલ્ટીની અંદર જે ઘટના સ્થળ છે તેને જઈને એનું રિવ્યૂ કરશે અને કાલ સાંજે એની ફરી વખત રિવ્યુ મીટિંગ પણ એની આ રાખેલ છે એટલે બે એક દિવસની અંદર આની અંદર બેઝિક જે કોઈ પણ ઘટના સ્થળ ઉપર ઓબ્ઝર્વેશનથી રિવ્યૂ થશે તેનું તારણ આવી જશે અને પછી તાત્કાલિક એના ઉપર અમલવારી કરવાની થાય જે કોઈ પણ એડમિ એની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ રિક્વાયરમેન્ટ હોય અથવા તો કોઈ પણ એની અંદર બીજા નિયમો અથવા તો એ લાગુ ਕਰવાના થતા હોય તો નોટ ઓન્લી એ ફેકલ્ટી ની અંદર તમામ ફેકલ્ટી વર્કશોપ્સ ઈવન પ્લેગ્રાઉન્ડ્સ ની અંદર હોય કે એ હોસ્ટેલ્સ ની અંદર હોય તેનો અમલ ਕਰવામાં આવશે જેથી કરીને આવું એક્સિડન્ટ ફરી વખત યુનિવર્સિટીમાં ના બને એક માસ્ટરવાન્ડ કી હે ઓ અપના સ્ટુડિયો પર કામ કરી રહી થી તો શાયદ પાણી કા બાલ્ટી મેં થા તો કુછ કોઈલ કે સાથ કામ કરી દે અપના કેનવાસ કો વેટ કરકે ડ્રાય કરકે કુછ એક્સપાન્ડ karna chahti hogi बट अनफॉर्चुनेटली वहाँ हमारे बच्चे को दूसरे स्टूडियो में कोई नहीं थे तो कुछ बाद बच, एक बच्चा ऊपर गया तो इस ये नीचे नीचे लेटी हुई थी तो सबको पता मतलब लगा कि कुछ हो गया तो उसके हाथ में वो कॉयल था तो वो निकाल के फिर कनेक्शन निकाल के सब ने उसको रेस्पिरेटरी देने का कोशिश किया और हम लोग एकदम जल्दी लेके उसको नरहरी भागे ना पर, ना मतलब कोयल वैसे तो कोयल नहीं यूज करना चाहिए था तो अभी एक्सीडेंट एक्सीडेंट हो गया तो हम क्या करेंगे लापरवाही बच्चे की अरे देखो कॉल अब वो कर रही है हमें नहीं मालूम ना ऊपर के स्टूडियो पे वो कॉइल पे कर रहे थे ऐसे नहीं वैसे तो नहीं होना चाहिए बट वो कब ले आए कब यूज कर रहे बीस इक्कीस साल के मास्टर के बच्चा है वो अपने स्टूडियो के लिए कौन सा चीज कब यूज कर रहे मास्टर के है मास्टर तो फर्स्ट ईयर के बच्चा है पेंटिंग फर्स्ट ईयर की नहीं मास्टर फर्स्ट ईयर की अरे पानी गर्म किया यार हम जो हम जो हमारे नहीं कोयल होते पानी गर्म करने गरम के लिए उसकी कुछ कैनवास उसको स्ट्रेच करना होगा गर्म में डुबा के के फिर गरम पानी के वो, वो नहीं मालूम कौन सी कैनवास की मैंने नहीं देखा क्योंकि मुझे न्यूज किया मैं भाग के गई भाग के उसको लेके फिर हम हॉस्पिटल गए हम लोग उनको लेके नरहरी भागे थे

गीजर नहीं है वो तो यूज करते ही है लेकिन हमें सेफली करना चाहिए बट अभी बारिश गिर रहे थे थोड़ा सा टेरेस में भी पानी था ये बच्चा अंदर कर रहे हमें नहीं मालूम था क्योंकि उसके आधा घंटा पंद्रह बीस मिनट पहले वो दूसरा क्लास अटेंड करके ऊपर गई थी तो वो कर रही है अपने स्टूडियो में क्योंकि बच्चे अपने अपना काम कर रहे थे गीजर नहीं था कोयल था भाई कोयला उसी का था उसी का था तो वो कब लाए कब गरम करे इट्स एन अनफॉर्चुनेट थिंग बहुत बहुत ही बहुत ही अनफॉर्चुनेट हुआ नहीं यूज करना चाहिए और यूज हुआ अभी इलेक्ट्रिक शॉक हुआ बारिश में पानी वहां पड़ा है उसकी वजह से आगे नहीं नहीं हमें इंस्ट्रक्शन इंस्ट्रक्शन में स्ट्रिक्ट करना पड़ेगा कुछ कुछ चीजें आप यूज ना करें देखो फिर क्या होता है भैया अभी आपको भी पता है कि मुझे वो कॉइल संभाल के करना हम लोग को ना वो लकड़ी लगा के वो कॉल लगा के रखते हैं हम उसको नहीं पकड़ते लकड़ी से करते अगर कोई करते है तो मैंने ऐसे करते हुए देखा है लोगों को तो दिस इज वेरी अनफॉर्चुनेट अब मतलब हम हाँ, ने ये ये तो मुझे मुझे अभी ऊपर जाके वो स्टूडियो है है चेक करवाना पड़ेगा ये खाली इन है, उसमें उन्होंने प्लग करके यूज़ इतना मुझे पता चला लेकिन हम जल्दबाजी में बच्चों के लेके लेके पहले हमारे उसका लाइफ का देखना था इसलिए भागे, में में तब से तीन बजे से उसके बाद वहां से इधर लाएटेक्टली

चार पांच बजे थे पहले जो हुआ है उसके बारे में तो सामने आ जाए फिर बता सकते हम क्या